નવાપરા વિસ્તારમાં આવેલી આંગણવાડી ખાતે કૃષ્ણ જન્મની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. નવાપરા વિસ્તારમાં આવેલી આંગણવાડીમાં આજુબાજુની ત્રણ આંગણવાડીના બાળકોને એકત્રિત કરવામાં આવ્યા હતા, જ્યાં આઠમ નોમની ઉજવણી અંતર્ગત કૃષ્ણ જન્મની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ કૃષ્ણ જન્મની ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી.
યશોદા લાલ કી જય હો ગોપાલ. જય યશોદા લાલ કી જય હો ગોપાલ. બ્રહ્માંડ કે અધિપતિ લાલ. પૂનમ કે ચંદ જૈસી શોભા હૈ બાલ કી. પૂનમ કે ચંદ જૈસી શોભા હૈ બાલ કી. જય હો નંદલાલ કી. એ કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. એ ગૌના ચારણ આએ જય હો પશુપાલ કી. ચારણ આએ જય હો પશુપાલ. બ્રહ્માંડ કે એ ગૌના ચારણ આએ જય હો પશુપાલ. કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. એ ગૌના ચારણ આએ જય હો પશુપાલ કી. એ રામ મંગલ જય હો નંદલાલ કી. જય હો નંદલાલ કી, જય જશોદાલાલ કી. આનંદ મંગલ જય હો નંદલાલ કી. બ્રજને આનંદ ભયો જય જશોદાલાલ.
આ આંગણવાડી આઈસીડી. મારું નામ અંધારિયા મયુરીબેન પરીખકુમાર. હું આંગણવાડી કાર્યકર છું. અર્બન ઘટક 1, ભાવનગર મહાનગરપાલિકા, કેન્દ્ર નંબર 64, કેન્દ્ર નંબર 70 અને કેન્દ્ર નંબર 76, વાલ્મીકીવાસ, રસાલા કેમ્પ, પછી નવા ગુરુદ્વાર વિસ્તાર અને ઉપર રસાલાના કેન્દ્ર દ્વારા અમે કૃષ્ણ જન્મની ઉજવણીનું આયોજન કરવામાં આવેલ છે. એમાં બાળકોએ ઉલ્લાસભેર ભાગ લીધો છે. અમે અને કાર્યકર હેલ્પર બધે બહેનોએ પણ ઉલ્લાસભેર ભાગ લીધો છે અને એમને અહીંના વિસ્તારના દાતા તરફથી પણ સપોર્ટ સારો મળવામાં આવેલ છે. મામાદેવ મિત્ર મંડળ તરફથી અમને બાળકો માટે નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે.